આણંદ શહેરમાં નગર પ્રાથમિક શાળા નંબર બે ખાતે વહીવટી તંત્રના ઉપક્રમે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આણંદ જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલ, આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ અને પાલિકાના કાઉન્સિલરો, શહેર ભાજપ સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. જિલ્લા વહીવટીતંત્રની જુદી જુદી શાખાઓ અને પાલિકાની જુદી જુદી ટીમે ઉપસ્થિત રહીને Aadhaar card, ration card, Ayushman card સહિત કામગીરીનો અરજદારોએ લાભ લીધો હતો. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત એક મહિલાને સરકારની આવાસ યોજના અંતર્ગત ઘરનું ઘર મળતા મહિલાએ ખુશી વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. કુમાર શાળા બેમાં રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી આ રીતના કાર્યક્રમ રાખવામાં આવે છે. આ દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ છે. હું એટલી વિનંતી કરીશ કે જે લાભાર્થીઓ છે, લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ મળવા પાત્ર છે, એમને વિનંતી કરીશ કે આયુષ્યમાન કાર્ડ લઈ લે. જે સત્તર જેટલી સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે, સત્તરે સત્તર જેટલી સેવાઓ જે લાભાર્થીઓ છે એમને પણ વિનંતી કરીશ કે સેવાઓનો લાભ લે. સરકાર જ્યારે આપણા આંગણે આવતી હોય અને જ્યારે આપણને આ બધી જ સેવાઓ આપતી હોય ત્યારે આપણે જરૂરથી એની માટે ટાઈમ કાઢીએ અને આવો લાભ લેવો જોઈએ. અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એક બેનને જે આવાસ મળ્યું છે એમને ખૂબ સારી વાત કરી છે. પ્રધાનમંત્રીજીને બે વખત મળ્યા છે, રાષ્ટ્રપતિજીને બે વખત મળ્યા છે અને એમને જે એમની મકાન મળ્યા પછી એમને જે એમની પોતાની આપવીતી કહી છે ખરેખર ખૂબ સારી છે. અને પ્રધાનમંત્રી મોદી સાહેબ જે રીતની આવાસ યોજના ચલાવી રહ્યા છે, ત્રણ કરોડ મકાન આ વખતે એમને ફરીથી કહ્યા છે અને ત્રણ કરોડ મકાન દરેક લાભાર્થીઓને પણ આપવાના છે.
માનનીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત સરકાર તરફથી સેવા સેતુનો દસમા તબક્કાની શરૂઆત કરવામાં આવેલ છે. આ અંતર્ગત દરેક નગરપાલિકામાં એમની કેટેગરી પ્રમાણે બે સેવા સેતુના કાર્યક્રમો અને દરેક તાલુકામાં ત્રણ ત્રણ કાર્યક્રમો થશે, જેમાં જુદા જુદા ક્લસ્ટર બનાવીને ગામોનો સમાવેશ કરવામાં આવ્યું છે. આમાં સરકારના જુદા જુદા વિભાગોની પચાસથી ઉપરની સેવાઓ તે જ દિવસે સેવા સેતુના સ્થળ ઉપર જ પૂરી પાડવામાં આવશે. આમાં બધા લોકોને હું વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડવા, જેથી વધુમાં વધુ લોકો સેવા સેતુ કાર્યક્રમનો લાભ લઈ શકે, આ માટે હું અપીલ કરું છું. આ સાથે સાથે સત્તરમી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમાં લોક ભાગીદારી, આ વખત લોક ભાગીદારી ઉપર વધુ ફોકસ કરવામાં આવી રહ્યો છે. સંસ્કાર સ્વચ્છતા આ થીમ સાથે સ્વચ્છતા હી સેવામાં બધા લોકો જોડાય અને વોલન્ટિયર તરીકે એક સેવા પૂરી પણ પાડે અને પોતાના શહેર, પોતાના ગામ, પોતાના મોહલ્લા બધાને સ્વચ્છ રાખવા માટે અને જે ગાર્બેજના પોઈન્ટ્સ, જે જુદા જુદા શહેરો, ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે પોઈન્ટ્સ હોય છે, આ પોઈન્ટ્સને નાબૂદ કરવા માટે આ વખત એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આજથી આ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં પણ બધા લોકોને જોડવા માટે હું અપીલ કરું છું.